નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વારસિયા પોલીસે મોબાઈલ સ્નેચિંગનો ગુનો ઉકેલ્યો, આરોપીની ધરપકડ. વડોદરા શહેરમાં મોબાઈલ સ્નેચિંગની ઘટનામાં પોલીસ મોટી સફળતા મેળવી છે. વારસિયા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો છે. વારસિયા વિસ્તારમાં ધોબી તળાવ પાસે પ્રિયા ટી સેન્ટર નજીક એક મહિલાના હાથમાંથી રૂપિયા 35,000ની કિંમતનો સેમસંગ S23 FE મોડેલનો મોબાઈલ ફોન સ્નેચિંગ કરી એક અજાણ્યો બાઇક ચાલક ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની ફરિયાદ મળતા જ વારસિયા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપી સૂરજ ઉર્ફે સૂર્યો ગબ્બરભાઈ સોલંકીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી સ્નેચિંગમાં ગયેલો મોબાઈલ ફોન અને ગુનામાં વપરાયેલા યમાહા MT 15 motorcycle પણ જપ્ત કર્યું છે. પોલીસે કુલ 65,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી સૂરજ સોલંકી અગાઉ પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલો છે. તેની સામે Panchmahal, Godhra railway police station, Harni police station અને કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં પણ ગુનાઓ નોંધાયેલા છે. વારસિયા પોલીસ સ્ટેશનના પીઆઈ SM Vasava અને તેમની ટીમે આ ગુનાને ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. પોલીસની આ ઝડપી કાર્યવાહીથી શહેરમાં ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.